પૂર્વ સાંસદ અને પૂર્વ રેલ રાજ્યમંત્રી નારણભાઈ રાઠવાએ પોતાના સપરિવાર સાથે ઇકબાલ હાઈસ્કૂલ મતદાન મથક ખાતે પોતાના મતાધિકારનો ઉપયોગ કરી લોકોને વધુમાં વધુ મતદાન કરવાની અપીલ કરી. આજે દેશમાં લોકશાહીના મહાપર્વની ઉજવણી થઈ રહી છે, જેના ત્રીજા તબક્કાનું મતદાન ગુજરાતમાં પણ થઈ રહ્યું છે, જેમાં છોટાઉદેપુર લોકસભા મત વિસ્તારમાં પણ વહેલી સવારથી મતદાન શરૂ થયું છે, જેમાં મતદાન કરવા માટે તમામ મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા મતદાન મથકો પર પહોંચી રહ્યા છે. છોટાઉદેપુર ઇકબાલ હાઈસ્કૂલ ખાતે પણ પૂર્વ સાંસદ અને પૂર્વ રેલ રાજ્યમંત્રી નારણભાઈ રાઠવા પોતાના સપરિવાર સાથે ઇકબાલ હાઈસ્કૂલ ખાતે પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે આવી પહોંચ્યા હતા, જ્યાં તેઓએ સપરિવાર સાથે મતદાન કરી લોકોને મતદાન કરવાની અપીલ પણ કરવામાં આવી હતી. આવો સાંભળીએ આ અંગે પૂર્વ રેલ રાજ્યમંત્રી અને પૂર્વ રાજ્યસભાના સાંસદ નારણભાઈ રાઠવા શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
છોટાઉદેપુર લોકસભા મત વિસ્તારના ભાજપના ઉમેદવાર ભાઈ જસુભાઈ રાઠવા ભારતીય જનતા પાર્ટીના નોમિનેટ ઉમેદવાર છે. અમે લોકો ભારતીય જનતા પાર્ટી ફેબ્રુઆરીમાં જોઈન કર્યા બાદ ભારતીય જનતા પાર્ટીનો પૂરજોશમાં પ્રયાસ કર્યો અને પ્રચાર પણ કર્યો. સો ટકા જસુભાઈ રાઠવા છોટાઉદેપુર લોકસભા મત વિસ્તારમાં ભાજપના ઉમેદવાર તરીકે જીતવાના છે અને અમને શ્રદ્ધા અને વિશ્વાસ છે કે દેશ અને ગુજરાતની જનતા માનનીય નરેન્દ્રભાઈ મોદીના શાસનની અંદર દેશનો દસ વર્ષ સુધી વહીવટ અમે જોયો છે. ખૂબ સારો વહીવટ કરી ગામડાના તળિયાથી લઈને નળિયા સુધી, એટલે કે પંચાયતથી લઈને સેન્ટર સુધી, કેન્દ્ર સુધી ખૂબ સારી વિકાસની ગાથા એમને બનાવી છે. અને એ અમને શ્રદ્ધા અને વિશ્વાસ છે કે સો ટકા છોટાઉદેપુર લોકસભા મત વિસ્તારની ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જસુભાઈ રાઠવા પાંચ લાખ મત કરતાં વધારે મતોથી જીતવાના છે. અને મન બનાવી દીધું છે પ્રજાએ, ગ્રામીણ વિસ્તારના લોકોએ, તમામ સમાજના લોકોએ. ત્યારે મને એમ લાગે છે કે સો ટકા જસુભાઈનું વાતાવરણ એક તરફી છે અને સો ટકા જીતવાના છે.
મતદારોને શું અપીલ કરવા માંગો છો?
મતદારોને અમે અપીલ કરવા માગીએ છીએ કે આ એક ભારતના નાગરિક તરીકે આપણને અને તમને સૌને મત આપવાનો જે અધિકાર મળ્યો છે એ અધિકારનો પૂરેપૂરો ઉપયોગ કરી અને મતદાન સો ટકા થાય અને મતદાન તમે કરો. અને ભારતીયનું આ રાષ્ટ્રીય પર્વ છે મતદાન કરવા માટેનું, એની ઉજવણી ખૂબ સારી રીતે થાય અને મતદારો સોએ સો ટકા મતદાન કરે એવી મારી અપીલ છે.